આ તરફ વાત કરીએ જૂનાગઢની. જૂનાગઢ વિસાવદર વિધાનસભા બેઠક ચૂંટણીને લઈને આજે ચિત્ર સ્પષ્ટ થશે. ઉમેદવારી ફોર્મ ખેંચવાનો આજે છેલ્લો દિવસ છે. કુલ 19 ફોર્મ માન્ય રાખવામાં આવ્યા હતા. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારના ફોર્મ માન્ય રખાયા હતા. લોકશક્તિ ડેમોક્રેટિક ઉમેદવારનું પણ ફોર્મ માન્ય રખાયું હતું. 15 અન્ય અપક્ષ ઉમેદવારના પણ ફોર્મ માન્ય રખાયા હતા. કુલ 31 ઉમેદવારોએ ફોર્મ ઉપાડેલ હતા, જેમાંથી 12 ઉમેદવારના ફોર્મ અમાન્ય ઠેરવવામાં આવ્યા હતા. વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીના કોંગ્રેસ ઉમેદવાર નીતિન રાણપરિયા દ્વારા પ્રચાર કરાયો. વિસાવદર પંથકના જાંબુડી, ઝાલવડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પ્રચાર પ્રસાર શરૂ કર્યો. સ્થાનિક કોંગ્રેસ આગેવાનો અને કાર્યકરો હારે સાથે પ્રચાર પ્રસાર શરૂ. વિસાવદર બેઠક પર ભાજપ, કોંગ્રેસ અને આપ વચ્ચે ટક્કર જોવા મળી રહી છે.
હાજી, હું સૌપ્રથમ તો કોંગ્રેસ પાર્ટીનો આભાર માનું છું કે આવડી મોટી પ્રતિષ્ઠાની જંગવાળી ચૂંટણી જ્યારે વિસાવદરમાં વિધાનસભાની પેટા ચૂંટણી હોય અને સમગ્ર ગુજરાતની જનતાની નજર વિસાવદર ઉપર હોય, ગોપાલભાઈ ઇટાલિયા, કિરીટભાઈ પટેલ જેવા ઉમેદવારને ટિકિટ મળી હોય અને કોંગ્રેસ પાર્ટીએ મારા જેવા સામાન્ય માણસને, ગરીબ ઘરના માણસને ટિકિટ આપી, તો સૌ પ્રથમ તો હું મારી કોંગ્રેસ પાર્ટીનો ખૂબ ખૂબ આભારી છું. બીજું કે હું કાલથી મેં મારા પ્રવાસની શરૂઆત કરી. એ પહેલાં મેં પરબ, સત્તાધાર, રૂપલમાં, મોણિયા નાગબાઈમાં, ચકાચક આશ્રમ, રોહિદાસ આશ્રમ, મારા વિસ્તારમાં આવતા તમામ ધાર્મિક સ્થળોના દર્શન કરીને મેં કાલથી મારા પ્રચાર પ્રસારની શરૂઆત કરી છે. આજે હું વિસાવદર તાલુકામાં છું, તો અહીંયા હું બધું જોઉં છું. લોકોની એક જ માંગણી છે કે અમારે સ્થાનિક જોઈએ. અહીંયા વિસાવદરની જનતાએ જે તે વખતે વિરેન્દ્ર શાહ, જે મહેન્દ્રા એન્ડ મહેન્દ્રા કંપનીના માલિક છે, એને આયાતી હતા તો જાકારો આપ્યો હતો વિસાવદરની જનતાએ. ત્યાર પછી કેશુબાપાના દીકરા ભરતભાઈ લડવા આવ્યા, આયાતી હતા તો વિસાવદરની જનતાએ જાકારો આપ્યો હતો. આ વખતે મારી સામે કિરીટભાઈ અને ગોપાલભાઈ ઇટાલિયા બંને ઉમેદવાર આયાતી છે, બંને ડબલ તાકાતથી મારી સામે લડે છે. પણ મને વિસાવદર વિધાનસભાની જનતા ઉપર ભરોસો છે કે એ ડબલ તાકાતને પણ એ લોકો આ વિસાવદરની જનતા ઘેરે મોકલી દેશે અને મને જંગી બહુમતીથી ચૂંટાવશે.